નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસ ને મિત્રો આજનો વાર છે સોમવારનો રોજ. મિત્રો, આજની પાલની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજે પાલની આવક મિત્રો અંદાજિત પચાસ પાલની આસપાસ દેખાઈ રહી છે અને ભારીની આવકની વાત કરીએ તો તમે જોઈ શકો એકથી નવ કિલો લગીન ભારી ઉતરેલી છે મિત્રો. તો પહેલાં હરાજી તમે જોઈ શકો છો પાલમાંથી શરૂ હોય તો પાલમાં હરાજી જશે, તો પાલમાં જઈને જાણી લઈ કેવા છે આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાવ એકત્રીસ છે, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જો માલ સારો હોય, ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ હોય, માલ સારો હોય. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બે નંબર માલ છે મિત્રો, તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણ, માલ બે નંબર છે, તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, તેર ને એકાવન માં લગ.
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલનો, તેરસો ને એકા તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. બે નંબર માલ છે, તેરસો ને એકાવનમાં વેચાણો.
આખી નાખવાની જરૂર હતી.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલનો, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જો જોયો ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં માલ વેચાણો છે.
હાલ્યો વેબ્રિજ કરીને જો આ ભાઈ ઉભા.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ચૌદસો ને એક રૂપિયામાં ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. આ ખેડૂત મિત્ર છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, ચૌદસો ને એક રૂપિયો.
જો મેં જોયું હોત, મેં કમટિયા છે પણ કોઈ છે નહીં અહીંયા. આગળ લઈ લે, હાલો વેચના.
તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, તેરસો ને છન્નુંમાં વેચાણો છે. માલ સારો હોય, તેરસો ને છન્નું. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોયો આ માલના તેરસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટી તમે સારી છે, તેરસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટીનો માલ ચૌદસો ને છ રૂપિયામાં વેચાણો છે મિત્રો. આજની બજારની વાત કરીએ તો મિત્રો બજારમાં તો ઊંચામાં ચૌદસો ને એકત્રીસ રૂપિયા લગીના ભાવ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે મિત્રો. ને શનિવારની વાત કરીએ તો શનિવારે આવા માલના આવા જ બજાર થતા હતા, પણ પાંચેક પાંચેક રૂપિયા જેવું બજાર ઢીલું કહી શકાય મિત્રો. અમુક માલમાં પાંચેક રૂપિયા જેવું બજાર ઢીલું દેખાય છે મિત્રો.
ઉપર ચડાવવાનું થાય.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને છત્રીસ.